નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ એબીપી અસ્મિતા. હું છું હિમ. બુલેટિનમાં સૌથી પહેલા વાત કરીએ ખાતર માટે લાગેલી લાંબી કતારોની. પાટણ માર્કેટ યાર્ડમાં ખાતર માટે લાગી લાઈન. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતું હોવાની ખેડૂતોને ફરિયાદ છે. લાઈનમાં ઊભા રહ્યા બાદ પણ ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજકો મહાસોલ ડેપો, પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે લાઈનો જોવા મળી રહી છે. એક ખેડૂતને માત્ર 2 કે 3 યુરિયા ખાતર થેલી મળતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો પાટણ માર્કેટ યાર્ડમાં ખાતર માટે લાંબી લાંબી કતારો ખેડૂતોની લાગી છે, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતું હોવાની ખેડૂતોની ફરિયાદ છે. જરૂરિયાત પૂરતું પણ ખાતર નથી મળતું એવી ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે.
પાટણ એપીએમસી ખાતે છેલ્લા 15 દિવસથી ખેડૂતો છે તે ખાતરના લેવા માટે લાઇનમાં ઊભા રહે છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ પાટણ એપીએમસી માર્કેટ છે અને ત્યાં ખેડૂતો છે તે વહેલી સવારથી તડકાના અંદર ખાતર લેવા માટે ઊભા રહે છે. ત્યારે તેમને ખાતરની થેલી છે તે 15થી વધુ જોઈતી હોય છે, પરંતુ અહીંથી 2થી 3 જ થેલીઓ ખાતરની આપવામાં આવે છે અને ખેડૂતો છે તે ધક્કા ખાઈને પાછા વળે છે. આપને બીજી બાજુના પણ હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો, મહિલાઓ છે, વૃદ્ધો છે, બધા જ લોકો છે તે ખાતર લેવા માટે વહેલી સવારથી જ પાટણ એપીએમસી ખાતે આવે છે અને તે પોતે લાઈનોના અંદર છે તે બેસ્યા હોય છે. આપ જોઈ રહ્યા છો જે રીતના ખેતીનું વાવેતર કરવામાં આવ્યું છે, તમાકુનો પાક છે, કપાસ છે, એરંડાના અંદર ખેડૂતોને ખાતરની જે છે જરૂર પડતી હોય છે ત્યારે યુરિયા ખાતરની છે તે મોટા પ્રમાણના અંદર છે તે લાઈનો લાગી છે. આપ દ્રશ્યના અંદર પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ રહ્યા છો કે જે ખાતર લેવા માટે છે તે લોકો લાઈનમાં ઊભા છે, પરંતુ જે પૂરતા પ્રમાણમાં જે ખાતર જોઈએ તે ખાતર છે તે ખેડૂતોને તે મળતું નથી, તેને લઈને ખેડૂતો છે તે ક્યાંક ઉગ્ર પણ બન્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ખેડૂતોને ખાતરની તાત જરૂર છે, પરંતુ જે 2 થી 3 થેલી ખાતરો મળે છે તેને લઈને ખેડૂતોના અંદર હાલ તો મોટો પ્રમાણમાં ક્રોધ દેખાઈ રહ્યો છે. પરંતુ કહી શકાય કે જે હાલ તો દિવાળીનો સમય છે અને દિવાળીના સમયના અંદર ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવા માટે મજબૂર બન્યા છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
3-4 દિવસથી અમે ધક્કા ખાઈ, સવારે આજ બેઠા 7 વાગ્યાના બેઠા, મળે તો સારું, નકર બબે થેલીઓ મળે, ના મળે તો પાછું જવાનું અમારે. પછી અમારે કેટલા ધક્કા ખાવાના અને અમારે ભાડું કેટલું થાય આવવાનું જવાનું, 100-200 રૂપિયા તો ભાડું થઈ જાય.
ખાતર આ લોકો એક ઠેલી આલે, 100 ઠેલીની જરૂર છે. ખેતીવાડી અમારી બગડે છે. અમે રોજ ભાડા ભરીને આવીએ છીએ, જઈએ છીએ, પણ સાહેબ અંગૂઠો આલી છે, અંગૂઠાવાળા જે માણસો આવે છે એને ગાડીઓ ભરી આલે છે. અમારી કોઈ વાભળતા નહીં, અમારી પીપુડી અમે ભાળતા નહીં, બેસી નહીં શકતા. અમારી 80 વર્ષની ઉંમર છે સાહેબ, અમે કેટલી અડીઓ કરીએ.
અહીં 4-5 દિવસથી ધક્કા ખાશો.
અને સ્ટોક થઈ રહ્યો, લાસ્ટમાં એવું બોલે છે કે સ્ટોક થઈ રહ્યો, બરાબર છે. સામે દિવાળી આવે છે, એટલે શું કરવાનું? ખેડૂતને ત્યાં મજૂરી કરવાની, પશુપાલનનું કરવાનું કે અહીંયા લાઇનમાં જ ઊભું રહેવાનું?
નાનામાં નાના ખેડૂતને 5થી 10 કે 20 થેલીની જરૂર પડે છે, પણ અત્યારે અમે સવારે 6 વાગ્યાના લાઇનમાં અહીં ઊભા છીએ. ભાઈએ 9:30 વાગે દુકાન ખોલી, એ પછી અમને થેલી 3 આપવાનું નક્કી કર્યું છે. તો સાહેબ, અમને પૂરતો જથ્થો મળે અને ખેડૂતને સારી રાહત મળે એના માટે સાહેબ અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ.
જે પ્રમાણે સપ્લાય ત્યાંથી જે ગાડી આવે એ પ્રમાણે ખેડૂતોની લાઈન જોઈને એક સાથે 500 ખેડૂત આવીને ઉભા રહે તો અમને 500 થેલી એક ખેડૂતના એક એક થેલી આપી દે, 500 ખેડૂત પહોંચે. 1000 કે 2000 થેલી સાથે અંગાત આવે ને એક ગાડીમાં જે થેલી આવે ભાગ્યા કરીને જે ખેડૂતો પહોંચે, મેક્સિમમ ખેડૂતો પહોંચાય એવો ટ્રાય અમે કરીએ જ છીએ.
બોટાદના